સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
અને અત્યારે ભાઈ આપણે પ્રોગ્રામ છે, જો આ મગ મગની શીંગું થઈ ગઈ છે, તો આપણે લીલા મગનું શાક અત્યારે વાળુમાં બનાવવાનું છે અને વાળું પાણીની તૈયારી કરવાની છે. આ લીલા મગનું શાક બનાવવાની વાત છે, એટલે મેં કીધું હા તો તમે વીણો, હાલો હું આને રાખીશ. કેમ આને રાખો ને આપણે જો કોક કોક સાટા ખરે, મારે થોડોક માથે હાથ રાખવો પડશે, આમને ખરે નહીં ને ઉપર સાટા ક્યાં એમ તો પછી એવાય છે, જો વરસાદની ઉપર જોવે જો.
દાદા પાસે જા.
હા હા વીણવા મળો તમે ફટાફટ.
હાલો આપણે વીણવા મળી. હા,
હાલો, વરસાદ જો ઝરમર ઝરમર સાંટા આવે છે, પ્રિશાને આવે છે મજા, પણ એના રખાય નહીં બહુ વરસાદમાં, એટલે હું પ્રિશાને લઈને ઘરે જ આવું છું. આ મગ વીણીને આવશે અને ભાઈ કરીએ પછી જમાવટ. કેમ પ્રિશા, મજા આવે ને? એમ ટેક ટેક. હાલો,
હવે મગની શીંગો તો આપણે વીણીને એવા છીએ, ધોઈ નાખી. હવે આપણે આના દાણા કાઢી નાખીએ, અમુક કૂણી હોય એ મળી નાખશું. હવે દાણા કાઢી નાખીએ પહેલા, પછી આપણે બધી શરૂઆત કરીએ.
હવે એક લંડનની કોમેન્ટનો જવાબ આપવાનો છે અને આના ટાઈમ વયો ગયો ઘણો, એટલે લંડનથી ભાઈ કોમેન્ટ હતી મને મનીષભાઈ અને આરાધ્યા અને દિવ્યાંશ, હવે ઈ આપણા વિડીયા લંડનમાં રેગ્યુલર જોવે છે. સારી વાત કહેવાય ભાઈ, લંડનમાં આપણા રેગ્યુલર વિડીયા જોવે અને વિડીયો જોતા જોતા મનીષભાઈનું કહેવાનું એમ થાય છે, કોમેન્ટમાં એવું લખે છે કે ભાઈ મારા દીકરી દીકરા એમ કહે છે કે આ દાદાનું ફાર્મ હાઉસ આપણે લંડનમાં લાવીએ તો. હવે આ વાત વિડીયો જોતા જોતા કરે છે ને વાત સમજતા નથી ને પરસેવો વાળી દીધો કે મનીષભાઈ એમ કહે. તો હવે ભાઈ ઈ વિડીયા જોવે અને એને એટલું ગમી ગયું, એ વાત સારી કહેવાય. પણ હવે આપણે જો કદાચ આની કોપી ફાર્મ ત્યાં બનાવી નાખી તો આબુ હવા એકા બીજી સેટ ન થાય, એટલે બની જાય ન્યાયથી. એટલે આ તો ભાઈ ફરવું બાળકોને કઈ ભાઈ શક્ય નથી, પણ બાળકો તમે જો અહીંયા ઇન્ડિયામાં આવો ત્યારે ચોક્કસ આવજો અને આપણે મળશું અને તમને જમાવટ કરાવશું. બાકી અહીંથી ફાર્મ હાઉસ ન્યા ન આવે કા તમારે અહીંયા આવવું પડે અને અહીંયા રોકાય એવો ટાઈમ લઈને આવજો અને અહીંયા આપણે જમાવટ કરશું હો. અને ભાઈ જો લંડનમાં તમે આવા આપણા ભારતીય સંસ્કૃતિના વિડીયા જોતા હોવ તો એ હારામાં હારું કહેવાય ભાઈ કે તમે હજી આપણું જૂનું ભૂલ્યા નથી. અને ભાઈ અત્યારે હાલમાં તે નવી પેઢીમાં આ જૂનું જોવે છે એટલે બહુ સારી વાત કહેવાય. અને આવીને આવી ભાઈ જમાવટ કરતા રહેજો ને જોતા રહેજો. અને ભાઈ તમારી કોમેન્ટનો જવાબ દેવામાં વાર લાગી એનું કારણ છે કે મહેમાન ઉપર મહેમાન આવ્યા કરતા, એટલે વારે વિડીયો શૂટ કરતા હોય તારે મગજમાં ન રહે, એટલે પછી એ તો હવે કઈ રીતનું કરવું, એટલે થોડોક ટાઈમ લાગ્યો છે જવાબ દેવામાં, પણ હવે તમને જવાબ આપી દીધો ભાઈ. હવે છે ને પરીક્ષા અમારે જુઓ નાની, એને રાંધવા દીધું હોય ને તો રાંધી નાખે એવી છે. અને આ જો ચૂલો હલાવી નાખે, એટલે હવે આને રમાડવું સાઈડમાં. અને આપણને ભાઈ છે ને નાના ભૂલકા રમાડવાની મજા આવે. જો જો કેવી છે જો, એને બધું વીખવું છે. હું આ વાટક્યું ભળી ગયું, મસાલાની વાટક્યું ક્યાં.
હવે જો આપણે અમુક કૂણી હતી મોળી નાખીને અમુક દાણા કાઢ્યા છે, પણ આ દાણા કાઢવા બહુ વહમાં પડી ગયા, કેમ કે આ છે દાણા ફોલાતા નહોતા, તો મહેનત તો બહુ પડી આમાં. અને પછી ખાવામાં એવી જમાવટ થશે હો. એટલે આપણે હવે જો ચૂલો જગ્યું વાળ્યો છે અને પાટિયો મૂકી દીધો છે. હવે તેલ નાખી દઈએ આપણે અને કરીએ વઘાર, થાય જમાવટ. હવે આપણે આ મસાલો છે ને પલાળી દઈએ. આ ખાંડેલું મરચું છે. હવે આમાં ધાણા જીરું ને એવું નાખી દઈએ આપણે. આ ધાણા જીરું અને આ મીઠું અને આ હળદર. અને હવે આપણે આને પલાળી દઈએ.
અને આપણે તેલ ગરમ થઈ જ ગયું છે, રાઈ જીરું નાખી દઈ. રાઈ જીરું કકડી ગયું છે, આપણે હિંગ નાખી દઈ. અને આપણે આ મસાલો પલાળ્યો ને એ નાખી દઈ. અને હવે આપણે આ થોડાક લીલા મરચાં એક બે નાખી દઈએ, ઝીણા ઝીણા કટકા કરી, એટલે લીલા મગમાં આ મસ્ત લાગશે. અને લીલા મગનું રસાવાળું શાક આપણે બનાવવાનું છે, એટલે સોળીને મજા આવે. આપણે ટમેટું નાખવાનું છે, એ મોળ નાખવાનું હોય. ટમેટા અને લીલા મરચાંના કટકા કર્યા ને નાખી દઈ. હવે આપણે આ મગ વીણાઈ નાખી દઈ. મસાલો પાકી ગયો છે એક ગ્લાસ. આમાં આપણે પાણી નાખી દઈએ થોડું અને ધીમે તાપે એમને સડવા દઈએ. અને આરતી ગામમાં શરૂ થઈ ગઈ છે, જુઓ ને. તો આપણે દીવાબત્તી કરીએ અને રોટલા બનાવવાના છે એ તૈયારી કરી નાખું અને આને સડવા દઈએ. આપણે શાક જોઈ લઈ.
સડી તો ગયું છે, પણ આપણે ગોળ નાખવાનો છે. ટમેટું નાખ્યું છે ને એટલે થોડો ગોળ નાખી દઈએ અને કોથમરી નાખી દઈએ થોડીક. જરાક વાર રહેવા દઈએ, પછી ઉતારીએ આપણે. ખુલ્લું રહ્યું એટલે પવન લાગે અને આ વરસાદ જેવું વાતાવરણ એટલે લાકડામાં ઘવર બહુ હોય, એટલે ચૂલો ઝગતો ઝગતો ઓલાઈ જાય. જુઓ, તો આપણે જોઈ લઈએ. હવે મસ્ત થઈ ગયું છે, આપણે ઉતારી જ લઈએ અને રોટલા બનાવી નાખીએ બાજરાના. નાસ્તો આપણે ચૂલા ઉપર જ મૂકી દઈએ અને તાવડી મૂકી દઈએ. થઈ ગયું મસ્ત, જુઓ રસાવાળું. હવે એને ઢાંકી દઈએ આપણે. ગરમ ગરમ રહે ને, આમ થોડું ગરમ તો રહે જ, ત્યાં પાટિયામાં કાંઈ ઠરે નહીં. હવે આપણે રોટલાની તૈયારી કરી નાખીએ. આમાં મીઠું નાખી દઈએ.
હવે જો ભાઈ, લીલા મગનું શાક હાઈ ક્લાસ રસાવાળું બની ગયું એટલે થાહે ભાઈ જમાવટ હો. રોટલો સોળીને એમાં મોજ, એમાં શું છે. અને અત્યારે ભાઈ ભાદરવો મહિનો હવે બેસી ગયો ને, ભાદરવા મહિનામાં બકાલામાંથી અમુક પિત્ત ને વાયુ ને એવું બધું રહે, પણ હવે અત્યારે કઠોળ થોડુંક ખાવું જરૂરી છે, એટલે ભાઈ આપણે થોડુંક લીલા મગથી આ શરૂઆત કરી છે. બાકી મઠ, સણ્યા એ તો બધું બનતું હોય ને બનાવી જ છે એક ટાઈમ, પણ એ અત્યારે વધારે રાખીએ તો સારું પડે. બાકી અત્યારે આ મહિનામાં બધાય નાના મોટા શરીરમાં કફ છે એ બધું ઉત્પન્ન થાય, એટલે અત્યારે કઠોળ હોય તો સારું પડે, બરોબર ને? હા. અને હવે રેગ્યુલર આપણને કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ એટલે થાય જમાવટ. હવે ભાઈ નામ છે જસવંતભાઈ બી પટેલ, મહેસાણા, વિસનગર. સીતારામભાઈ મજામાં? અને ભાઈ બીજું નામ છે હરેશભાઈ, કચ્છ, ગાંધીધામથી. સીતારામભાઈ મજામાં? અને ભાઈ બીજા નામ કે છે?
બહેનોના નામ છે મનીષા બા સાવડા, ગાંધીનગરથી. કેમ છો બા? જય માતાજી, સીતારામ. બીજું નામ છે અરુણાબેન રામાનુજ, ભાવનગરથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ આપણે જો રોટલો હવે બીજો ચડી ગયો છે અને ભાઈ આરતી ગામમાં થઈ ગઈ છે, અને હવે રોટલો ઉતરે એટલે ભાઈ અમે બેસી જાઉં વાળું પાણી કરવા અને થાહે વાળુમાં જમાવટ. અમારા વિડીયા જોતા રહેજો, જમાવટ કરતા રહેજો અને like, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો, એટલે થાય જમાવટ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.